નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ ઇન્ટરનેશનલ લિમિટેડ વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે કોરોમંડલ કંપની સાથે સંકળાયેલ વર્ષો જૂના ડીલર મિત્ર એવા ધીરુભાઈ વઘાસિયા પાસે હરિકૃષ્ણ એગ્રો સાવરકુંડલા મુલાકાતે આવ્યા છીએ. તો સર્વપ્રથમ ટૂંકમાં તેમનો પરિચય લઈએ અને ત્યારબાદ કંપની સાથે છેલ્લા કેટલા વર્ષોથી સંકળાયેલા છે અને કપાસના પાક, મગફળીમાં જેવા જુદા જુદા પાકોમાં જુદી જુદી પ્રોડક્ટોનું કેવું પરિણામ છે તેના વિશે પણ થોડીક આજે આપણે માહિતી લઈશું. નમસ્તે ધીરુ કાકા.
નમસ્તે.
સર્વપ્રથમ આપ ખેડૂતોને ટૂંકમાં પરિચય આપો.
મારું નામ Dhirubhai Vaghasiya, Harikrishna agro chemical, Mahuva road, Savarkundla. Coromandel કંપનીની સાથે 96ની સાલથી અમે જોડાયેલા છીએ અને ત્યારે કદાચ ઈઆઈડી પેરીના નામથી કંપની માર્કેટમાં હતી.
એટલે છેલ્લા લગભગ આપણે 28-29 વર્ષથી સંકળાયેલા છીએ.
એટલે 96ની સાલથી અમે કંપની સાથે ડાયરેક્ટ જોડાયેલા છીએ અને કંપનીની વિવિધ પ્રોડક્ટ, બધી જ ઘણી ખરી પ્રોડક્ટ આપણે અહીંયા ચલણમાં છે, એ બધી પ્રોડક્ટ વેચીએ છીએ. અને ખરેખર રિટેલરે તો કંપનીની દવાની ગુણવત્તા, કારણ કે તમે ખેડૂતો હારે સીધા જોડાયેલા છો અને પરિણામ સારું મોડું મળે તો એની અસર સીધી તમારી વેપાર ઉપર આવતી હોય. એટલે મને 96થી અમે કોરોમંડલ કંપનીની દવા વેચીએ છીએ બધી, તો અત્યાર સુધીમાં અમારે એક પણ સેમ્પલ ફેલ ગયું નથી. કારણ કે અમે જ્યારે પણ ગુજરાત સરકારના અધિકારીઓ સેમ્પલ લેવા આવે ત્યારે અમે એને છૂટ આપી, ગમે એનું સેમ્પલ લઈ લે, પણ હજુ સુધીમાં અમારું એક પણ સેમ્પલ લેવાયેલું ફેલ નથી ગયું. અને કંપનીની જે ગુણવત્તા છે એ ખરેખર આપણે રિટેલરો માટે કોન્ફિડન્સ અપાવે એવી છે. એટલે એની અમુક પ્રોડક્ટો એટલા સરસ રિઝલ્ટ આપે છે કે ખેડૂતોના હિતમાં જો આપણે કામ કરતા હોઈએ અને ખેડૂત સુખી છે તો જ તમારી દુકાન હાલવાની, તમારું ઘર હાલવાનું, આપણા રોટલા એમાં છે. અને ગુણવત્તાવાળી કંપની છે એટલે આજે 27-28 વર્ષથી અમે સતત કોરોમંડલનો જ ધંધો, બીજી કંપનીનો કરીએ જ છીએ, પણ કોરોમંડળ અમારી મુખ્ય કંપની છે.
પ્રાયોરિટીમાં આપણે પહેલા નંબરે કોરોમંડલ છે.
કોરોમંડલ છે.
ઓકે, તો સરસ મજાનું આપણે કાકા ઇન્ટરવ્યુ આપ્યું કંપની વિશે અને તેના વિશે પણ. હવે આપણે કપાસના પાકની શરૂઆત કરીએ તો કાકા, તમે કપાસના પાકમાં શરૂઆતમાં વાવણી થઈ જાય ત્યારબાદ વર્ધક તરીકે આપણે કઈ કઈ પ્રોડક્ટનો આપણે કોરોમંડલની આપો છો?
વર્ધકમાં આશાલા ફોલિયર આપ્યું છે અને પાયામાં અબદા ગોલ્ડ અને આ અબદા ફોલિયર, આ વધ માટે ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અને અમે આ વખતે ટ્રાય કરી, સામાન્ય રીતે અમે નવી કોઈ પ્રોડક્ટ આવે એટલે 25-50 લીટર મગાવીએ અને આપણે જોઈ લેતા હોઈએ છીએ કે રિઝલ્ટ કેવું છે. તો છોડના વિકાસ માટે ખૂબ સારું રિઝલ્ટ મળે અબદા ગોલ્ડનું. એટલે શરૂઆતના સ્ટેજે જ્યારે તમારે કોઈ પણ પાકનો વિકાસ કરવો હોય, વૃદ્ધિ કરાવવી હોય, ત્યારે આના ખૂબ સારા પરિણામ મળે.
સરસ. તો આપણે આપદા ગોલ્ડ અને આપદા ફોલિયરનું ખેડૂત જ્યારે લઈ ગયા અને ત્યારબાદ વપરાશ કર્યા બાદ જ્યારે ફરીવાર આવ્યા ત્યારે એના રિઝલ્ટ કેવા હતા, પરિણામો કેવા હતા?
ખૂબ સરસ પરિણામ છે અને અમે પણ જોયા છે. અને જે ઘણી વખત ખેતર એવી રીતે હોય કે એક જ ખેતરના બે ભાગ પડ્યા હોય, એક ખેતરમાં નખાણું હોય, એકમાં ના નખાણું હોય, તો ત્યાં પણ તમે જો ઝીણવટથી જોવો, સરસ રીતે જો ડોઝ થયો હોય તો તમને ખબર પડી જાય કે આમાં કંઈક સરસ વસ્તુ અડી છે એવું.
100%. ત્યારબાદ આપણે કાકા વાત કરીએ તો કપાસ 30 દિવસ આસપાસનો થાય ત્યારે સામાન્ય ગળો છે કે થ્રીપ્સ આવતી હોય ત્યારે આપણે કોરોમંડલ કંપનીનું થ્રીપ્સ માટે કઈ સર્વપ્રથમ તમે ભલામણ કરો છો?
થ્રિપ્સ જનરલી 40એક દિવસે આવે, ટ્રીટમેન્ટ આપેલું સીડ હોય, સારી કંપનીનું હોય તો નથી આવતી. અને 40એક દિવસે થ્રિપ્સ આવે તો થ્રિપ્સમાં અજંટા સુપર અમે ઘણું વેચીએ છીએ અને ખૂબ સારા પરિણામ મળે. પૂરતું ડોઝ અને પૂરતું પાણી જો વાપરે, પંપ પૂરતા કરી દે તો કંપનીની સ્ટાર પ્રોડક્ટ જેને કહેવાય ને એવી આ પ્રોડક્ટ છે.
ભેગી આપણે ઓટન સુપેરની દરેક વાત કરી જવો જોઈએ ખેડૂત મિત્રોને, ડીલર મિત્રો.
ઓર્ટેન સુપર એકલી થ્રિપ્સ હોય ત્યારે ભલામણ ન કરાય, એટલા માટે થોડું કોસ્ટિંગ ઊંચું જાય, કારણ કે થ્રિપ્સમાં અજંટા સુપરના રિઝલ્ટ મળી જ જાય છે. પણ જ્યારે લીલી પોપટી અને થ્રિપ્સ બે ભેગા હોય ત્યારે ઓર્ટેન સુપર અપાય.
ભેગા હોય, હા.
એમાં એસિડ ફેટ અને પિપ્રોનિલ છે અને એ ફોર્મેટ થોડુંક બનાવટ જુદી છે, એટલે લીલી પોપટી અને થ્રિપ્સમાં ઓર્ટેન સુપરના ખૂબ સારા રિઝલ્ટ મળે. પણ એકલી થ્રિપ્સ હોય ત્યારે ઓર્ટેન સુપર નહીં, ત્યારે અજંટા સુપર. લીલી પોપટી અને થ્રિપ્સ હોય ત્યારે ઓર્ટેન સુપર.
ખેડૂત મિત્રો, આ ઓટેન સુપરની અંદર એસિફેટ અને ફિપ્રોનિલ WDG ફોર્મ્યુલેશનમાં છે અને આ પ્રોડક્ટ એ કોરોમંડલ કંપનીની પેટન્ટ પ્રોડક્ટ છે. તો તમે પણ લીલી પોપટી અને થ્રિપ્સમાં વપરાશ કરો અને સારામાં સારું પરિણામ મેળવો. હવે કાકા આપણે જોઈએ તો અત્યારના સ્ટેજમાં 70-80 દિવસનો કપાસ થયો છે, ત્યારે લીલી પોપટી કે સફેદ માખીનો એટેક આવે ત્યારે તમે ખેડૂત મિત્રોને કઈ પ્રોડક્ટની ભલામણ કરો?
આ પ્રોડક્ટ આ વખતે આપણે વેચવાની શરૂઆત કરી છે અને રિઝલ્ટ હજી વેચ્યું છે થોડું, પણ રિઝલ્ટ સારા છે એવા રિપોર્ટ મળે છે ખેડૂતોના. ખાસ કરીને જ્યારે સફેદ મસરી વધારે હોય અને ત્યારે આ દવાની ભલામણ અમે કરીએ છીએ અને કંપનીનું પણ એવું જ છે ને, લીલી પોપટી અને સફેદ મચ્છી પણ થોડુંક વેચ્યું છે અને ખૂબ સારા રિઝલ્ટ છે, વેચવા જેવી પ્રોડક્ટ છે.
લીલી પોપટી ને સફેદ માખી માટે. હવે કાકા, આપણે વાત કરીએ તો કપાસ 45 દિવસનો થાય અને ફૂલ ચાપકા બેહવાની શરૂઆત થાય કે ફૂલ ઉઘડતા હોય ત્યારે આપણે કોરોમંડલ કંપનીનો 50 વર્ષ જૂનો ખેડૂત મિત્રોનો વિશ્વાસ અને તમારે પણ ઘણી બધી પ્રોડક્ટ આપણે વેચેલી છે, તેમાંની એક આપણે ફેન્ડાલ વિશે ખેડૂત મિત્રોને જરાક જણાવો.
ફેન્ડાલ જો ગુલાબી ઈયળનો એટેક તમારે અટકાવવો હોય તો 45-50 દિવસનો કપાસ થાય ત્યારે 30, 35, 40 ml સુધી તમે ફેન્ડાલનો સ્પ્રે મારો એટલે ગુલાબી ઈયળ 80% કંટ્રોલ થાય એવો અમારો અનુભવ છે. એ સિવાય જે કંપની નથી કહેતી એવો અમારો એક આનો અનુભવ એવો છે કે આને તમે લીલી પોપટીની દવા હારે ભેળવીને મારો તો આના સપોર્ટથી લીલી પોપટી પણ કંટ્રોલ થાય છે અને વધારે પરિણામ સારું મળે. અને બીજું આનો એક ગુણ એ છે, એમ આપણે એનો પ્રોપર તો એકદમ અભ્યાસ ન કર્યો હોય પણ પરિણામ જોતા ખ્યાલ આવે કે આનાથી રેઝિસ્ટન્ટ પાવર જે ડેવલપ થયો હોય જીવાતમાં એ કંટ્રોલ થાય છે. એટલે અમે તો ઘણું વેચીએ છીએ અને ઘણા સારા પરિણામ મળે.
હવે આપણે કોરોમંડલ કંપનીની જૂની અને જાણીતી પ્રોડક્ટ એટલે કે ફેન્ટેક પ્લસ વિશે થોડીક વાત કરીએ કે જેને ખેડૂત મિત્રો પરીના નામથી ઓળખે છે. તો કાકા, તમે જરાક ફેન્ટેક પ્લસ વિશે ખેડૂત મિત્ર અને ડીલર મિત્રને થોડુંક જણાવો.
ફેન્ટેક જે હોર્મોન્સને એ છે અંદર amino acid, fulvic acid, પણ માર્કેટમાં 25 વર્ષ આવી કોઈ પ્રોડક્ટ હાલી હોય એવી જૂજ પ્રોડક્ટ છે, એમાંની આ એક છે. અને કપાસમાં તમે એના બે સ્પ્રે કરાવો 45-60 દિવસે તો ખરેખર ખૂબ સારા રિઝલ્ટ મળે, ચાપવાની સંખ્યા વધે અને તમે ચાપા ઉપરની જે પત્તી હોય ને એની ઉપરથી ખબર પડી જાય કે જો બે ડોઝ કર્યા હોય તો ફેન્ટેકનો ડોઝ કરેલો જે કપાસ હોય એની પત્તી એકદમ મોટી ને હેલ્ધી દેખાય તમને. એટલા સરસ રિઝલ્ટ કપાસમાં બધા જ પાકમાં મળે છે. માનો કે મગફળીમાં વપરાય જ છે, પછી ચણામાં વપરાય છે, અમે તો ઘણું વેચીએ છીએ. એટલે વેપારી મિત્રોએ કે ખેડૂતોએ જો ફાલની દવા નાખવી હોય તો વેપારીને હું તો વિનંતી કરું કે આવી સારી કંપનીની જે દવા છે એ નાખો તો ખેડૂતોનું ઉત્પાદન વધે, તો એ સરવાળે બધાને ફાયદો છે. અને ખેડૂત ટકી રહે એ આવી પ્રોડક્ટથી જ ટકી રહે. સ્ટાન્ડર્ડ કંપનીઓનો માલ તમે વેચશો તો તમારા પૈસા ઝડપથી પાછા આવશે. અને આવી કંપનીઓ છે એ ક્વોલિટીમાં ક્યારેય ગુણવત્તામાં ફેરફાર નથી કરતી, એ એનો સૌથી મોટો બેનિફિટ છે.
સરસ. તો આપણે હવે કપાસના પાકની તો ખેડૂત મિત્રો જુદી જુદી ઘણી બધી પ્રોડક્ટની માહિતી લીધી. હવે આપણે કોરોમંડલ કંપનીની મગફળીના પાકમાં કઈ કઈ પ્રોડક્ટનો ખેડૂત મિત્રો વપરાશ કરે છે અને ધીરુ કાકા કઈ પ્રોડક્ટની ભલામણ કરે છે તેના વિશે પણ આજે થોડીક આપણે માહિતી લઈએ. તો તમે મગફળીના પાકમાં ગેરુ ટીકા કે જે કઈ પણ ફૂગના પ્રશ્ન હોય તેના માટે ખેડૂત મિત્રોને તમે કઈ પ્રોડક્ટની ભલામણ કરો છો?
ગેરુ ટીકા માટે કોરોમંડલનું પ્રોસ્પેલ કદાચ મેં અત્યાર સુધીમાં જોયેલું સૌથી સારું રિઝલ્ટ હોય ગેરુ ટીકામાં તો પ્રોસ્પેલનું છે. પણ એનું વાપરવામાં એ ધ્યાન રાખવાનું છે કે લોખંડનો હરિયો લઈ અને 10, 15, 20 મિનિટ એને હલાવવું પડે. ઉપર તેલ હોય, નીચે જામી ગયેલી દવા હોય, અને સરસ રીતે તમે એકવાર ઘોળ બનાવી દો એટલે પછી એ જામતું નથી. સ્પ્રે ચાલુ હોય એ દરમિયાન દર વખતે ન હલાવવું પડે, પણ પહેલું મિશ્રણ કરો એ કાળજી લઈને કરાવવું પડે. અને ગેરું અને ટીકા મગફળી આના જો 2 સ્પ્રે 3 સ્પ્રે થયા હોય તો મગફળી પાકી જાય, લીલા પાંદડે પાકી જાય, એટલા સરસ અમે રિઝલ્ટ લીધા છે. અને રહી વાત ખેડૂતોના પૈસાની, તો જેટલો પાલો થાય ને, દવાનો ખર્ચો થાય એટલો પાલો વધારે થાય. અને મગફળીનું પાંદડું ખરે એ એનું રસોડું બગડી જાય. તો પ્રોસ્પેલ વાપરો એટલે ગેરુ ટીકાનો પ્રશ્ન ભૂલી જવાનો, એટલા સરસ રિઝલ્ટ મળે. એટલે હું તો દરેક ખેડૂત મિત્રોને કહું કે જો તમે સિસ્ટમથી ખેતી કરતા હો તો 2 સ્પ્રે પ્રોસ્પેલના કરી દેજો, તો તમારી મગફળી લીલા પાંદડે પાકી જાય.
15. તો ખેડૂત મિત્રો, હવે આપણે કોરોમંડલ કંપનીની ઈયળ માટેની જુદી જુદી પ્રોડક્ટ વિશે થોડીક માહિતી લઈશું. કાકા, શરૂઆતના સ્ટેજમાં જે લીલી ઈયળ કે નાની ઈયળો આવતી હોય ઇનિશિયલ સ્ટેજમાં, તેના વિશે થોડુંક ખેડૂત મિત્રોને જણાવો.
શરૂઆતમાં ઇમામેક્ટિન બેન્જર બ્રાન્ડથી આવે કોરોમંડલનું, અને એનો 10 ગ્રામનો ડોઝ કરાવીએ તો ખૂબ સારા રિઝલ્ટ મળે. સાથે સ્પ્રેડ મેક્સ નખાવાથી ખૂબ સારા રિઝલ્ટ મળે. અને એકાદ બે સ્ટેજ સુધી તો ખૂબ સરસ એના રિઝલ્ટ મળે.
ત્યારબાદ આપણે અત્યારે હેવી એટેકમાં લશ્કરી ઈયળ આવેલી છે સૌરાષ્ટ્ર વિસ્તારમાં કે આપણા અમરેલી જિલ્લામાં, સાવરકુંડલામાં, તો આપણે કોરોમંડલ કંપની કઈ પ્રોડક્ટનું તમે ભલામણ કરો છો?
અત્યારે લશ્કરીનો એટલો હેવી એટેક છે, એમાં તમારે કોરોમંડલનું પ્રચંડ આ 2 વર્ષથી લગભગ બજારમાં આવ્યું છે અને ખૂબ સારું રિઝલ્ટ છે. 16 ml નો ડોઝ છે પંપે અને સાથે સ્ટીકર નખાવો તો પરિણામ વધારે સારું મળે. અને અમે અત્યારે હેવી એટેકમાં પણ આપેલું છે અને પરિણામ એકદમ સંતોષકારક મળ્યા છે, તો ખૂબ સારું રિઝલ્ટ મળે.
હવે આપણે છેલ્લી એક આપણી જૂની જાણીતી પ્રોડક્ટ ફેન્ટેક પ્લસ, કે જે મગફળીના પાકમાં વધારે ઉત્પાદન આપતા કે જુદા જુદા બધા પાકોની અંદર, તેના વિશે થોડુંક ખેડૂત મિત્રો, ડીલર મિત્રોને જરાક જણાવી દો.
આ તો ફેન્ટેક એવું છે, આ તો દવા નથી, રોગની રાહ જોવાની નથી. મગફળી થાય 45, 60, 75 દિવસની ત્યારે 3 સ્પ્રે કરો, 15 મિલી નાખીને કરે, ખૂબ સારા રિઝલ્ટ મળે, દેખાય એવા રિઝલ્ટ મળે. એટલે મગફળીના પાકમાં એકદમ હેલું છે. આ વખતે સામાન્ય થ્રીપ્સ આવી હતી, નહીં તો જનરલી મગફળીમાં થ્રીપ્સ નથી આવતી. મગફળીમાં ઈયળ અને ગેરુ ટીકા, તો ગેરુ ટીકા માટે પ્રોસ્પેલના 2 સ્પ્રે કરો અને સાથે ફેન્ટેકનો સ્પ્રે કરાવો, 2 સ્પ્રે કરાવો. એટલે મગફળીના ખાલી તમારે ઈયળના પ્રશ્નો સોલ્વ કરવાના રહે અને એની પણ બધી સ્ટાન્ડર્ડ દવા છે જ. એટલે ફેન્ટેક એ કોમન પ્રોડક્ટ છે, બધામાં હાલે. અમે તો ચણામાં આપો ને તો તમને ખબર પડે, દેખાય એવું જ રિઝલ્ટ મળે. એટલે ફેન્ટેક તો બધા વસ્તુમાં, એમાં જે નાના પાક છે, તલ, ચણા, એમાં સૌથી ઝડપથી રિઝલ્ટ દેખાય. મળે તો રીંગણીમાં રિઝલ્ટ મળે છે, પણ આ પાક જલ્દી બતાવે, એટલી સરસ પ્રોડક્ટ છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની જુદી જુદી પ્રોડક્ટનો જુદા જુદા પાકમાં જે પ્રમાણે જરૂરિયાત હોય તે મુજબ વપરાશ કરી મહત્તમ ઉત્પાદન મેળવો તેવી શુભકામનાઓ. નમસ્તે.